ઓલા રમેશભાઈ છોકરાની વહુ છે ને, અરમાં જાડી તો જો થઈ ગઈ છે. ખાઈ ખાઈ નોકરી પાડા જેવી થઈ છે. આમ જોતો ખરી, આટલી બધી જાડી હોય? અરે રે, આમ તો જો કેવી જાડી થઈ ગઈ છે. ઓલો ગોપાલ આવે ને, એની ઘરવાળી નકરા વિડિયા બનાવી બનાવીને ઇન્સ્ટાગ્રામમાં મૂક્યા રાખે. તો આ હું ઘરનું કામ કરીને દેતી હશે? તો મને તો બહુ વાડા આવે છે, તને નથી ખબર? લે હું તને કહું, એનું નામ તો કંઈક છે, હા, પપ્પુ કી દીવાની. જો, હા, પપ્પુ કી દીવાની લખ એટલે તારે આવશે વિડિયા. હા, નકરા વિડિયા મૂક્યા કરે, વાં ભા જાય ને વાં જાય ને ભાટકતી જ હોય, નકરા બધે જાય ને વિડિયા બનાવી બનાવીને મૂક્યા કરે. તો અને ઓલા પરિયાની વહુ છે ને બેન, રોજ નવા નવા લુગડા પહેરીને અમારા શેરીમાંથી નીકળતી હોય. મને એમ થાય કે આટલા બધા રૂપિયા ક્યાંથી લઈ આવતી હશે? તો ઓલા બિચારાનું તો કાંઈ પૂરું પડવા નહીં દેતી હોય. હા, કામી કામીન વાકીના વરી જાય અને આવા વાયપરા કરે. ખોયરું આપણે શું કાંઈ કયું નહીં. તાર મમ્મી ગઈ છે કપડાં ધોવા, હજી નથી આવી? હું અહીંયા 2 કલાક થયા તો ખોવાણી છું. કયું નહીં તો ગઈ છે, હવે કઈ આવશે ને કઈ રાંધશે ને કઈ તમે બધે ખાધા ભેરા થાઓ. કોણ અમાર વહુ? એ તો 4-5 મહિના થયા રિહામણે ગઈ છે બેન. ના રે બેન, હથેળીમાં રાખી છે તો અત્યારની કોઈને ગમે છે? તો મારો વાક કાઢે છે એ કે મારા હાહુ આખા ગામની પંચાયત કરે છે. પંચાયત કરી? ના ના બેન, મને કોઈને પંચાયત કરવી ગમે જ નહીં. મારે એવી કઈ ટેવ જ નથી.